મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અબોલ પશુઓને અરવલ્લી પોલીસે બચાવી લીધા. અરવલ્લી જિલ્લા મુખ્ય મથક મોડાસા શહેરના ચાંદ ટેકરી રાણા સૈયદ વિસ્તારમાં ગેરકાયદેસર ગોવંશ કતલખાનામાં ધકેલવાની વારંવાર બૂમો ઉઠી હતી. બાતમીના આધારે અરવલ્લી જિલ્લાના એસપીના માર્ગદર્શન હેઠળ એએસપી સંજય કેશવાલા, જિલ્લા એલસીબી મોડાસા ટાઉન પોલીસ તેમજ એસઓજી સહિત પોલીસના જવાનોના કાફલા સાથે કોમ્બિંગ હાથ ધરાતા કસાઈઓ પોલીસ જોઈને ફરાર થઈ ગયા હતા. પોલીસને આજુબાજુ જાડી ઝાંખરામાંથી મરણતોલ હાલતમાં બાંધેલા 103 પશુઓને બચાવી લઈ પશુઓ માટે ઘાસચારા અને પાણીની વ્યવસ્થા કરી ઈડર પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. 4 કસાઈઓના નામજોગ અને અન્ય અજાણ્યા ઈસમો સામે ગુનો નોંધી મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.